સીબી પિનાકીન પરમાર નો અનોખો પ્રયાસ અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ને સુધારવા માટે પ્રયાસ મુસાફી યારો કરીને અભિયાન શરૂ કર્યું રોડ પર રહેતા વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે બાદમાં તેમની સાથે સાથે અધિકારીઓ સંકલન કરવામાં આવે છે પહેલા નવડાવી વાળ કાપી નવા કપડા પહેરાવવામાં આવ્યા કોઈ જગ્યાએ એથી ખોવાયો કે મિસિંગ હોય તો તેના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મુકવામાં આવશે જેથી પરિવારનું મિલન થઈ શકે

અને કોઈ આડું એવું કામ નહીં કરવાનું પોલીસ આજે પોલીસને દત્તક લઈ લીધો તું સમજ પોલીસે તને દત્તક લઈ લીધો સમજી ગયો તું હા તારે કોઈ આડાવાડા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની સમજી ગયો અને નિષ્ઠા ને આની પેલી કરો તમે બરાબર શોખી વાત કેવું શું સાહેબ અરે મહેશ સાહેબ એટલો કાલા વાયલા કહેતા એ લોકો ડિસ્કો પાર્ટી છે સિંગર ના છે રાજ એ લોકો ને ડીજે માં કામ કર્યું આ મહેશ પટેલ છે રેબોટરી માં સાહેબ જમવાનું કે જમવાનું સાહેબ કે થોડું ઘણું એમ એમ થઈ જાય હા પાંચ પચાસ તો એન્ટ્રી વાળા બી આપી દે થોડું ઘણું હા કઈ પછી પહેલા જેવું મારા દોસ્તાર છે એ આવે કામ દીધી અરુણભાઈ ખાઈ દો ના ભાઈ પૂરી બાજુ આપણે એની જે ત્યાંથી બને એ આપણે સુવાનું ગયા હા સુવાનું હેલ્મેટ વાળા નોડે તમે બેસી નથી શકતા પણ બેસવાનું ઉભા રહેવાનું વધારે થતું ચાલે પડી રહું જો સાહેબ બેન દેલું છે ને તો તમને મેં બતાવતો મારું ના ના વાંધો નહીં એ તો સમજી ગયા તમને